એમબીબીએસના મેડિકલ ફિલ્ડમાં એડમિશન અપાવવાના બહાને છેતરપિંડી કરતી આંતરરાજ્ય ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને દિલ્હીના નોઈડા ખાતેથી ડિંડોલી પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી દોઢ લાખ રૂપિયાની રોકડ કબજે કરી હતી. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતે રહેતા આદ્યપ્રસાદ ક્ષત્રિયના પુત્ર પ્રિયાંશે મેડિકલ ક્ષેત્રની ડોક્ટરની અભ્યાસ માટે નીટની પરીક્ષા પાસ કરી હતી અને એમબીબીએસના અભ્યાસ માટે કોલેજની શોધમાં હતો. તે સમયે દિલ્હીના આરોપીએ વિનાયક એજ્યુકેશન ગુડગાંવના નામથી તેઓને ફોન કરી એમબીબીએસના અભ્યાસ માટે લખનૌ ખાતે આવેલા કેજીએમયુ સરકારી કોલેજમાં સેન્ટ્રલ પુલિંગ ક્વોટામાં એડમિશન કરાવી આપશે તેવી ખાતરી આપી હતી. ત્યારબાદ આદ્ય પ્રસાદને ગુડગાંવ ખાતે આવેલા ઓફિસમાં બોલાવી એમબીબીએસના અભ્યાસ માટે સેન્ટ્રલ પુલિંગ ક્વોટા એડમિશનની પ્રોસેસમાં ફોર્મ ભરાવ્યા હતા. ત્યારબાદ આરોપી આદ્ય પ્રસાદ તેમના દીકરા પ્રિયાંશને યુપીના લખનૌ ખાતે આવેલી સરકારી કિંગ્સ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટીમાં બોલાવી Ministry of Health and Family Welfare, Government of India, નિર્માણ ભવન, ન્યૂ દિલ્હીનું એમઓસી લેટર પણ બતાવી તથા કોલેજના બનાવટી પ્રોવિઝન એડમિશન લેટર આપી રોકડા તથા ઓનલાઈન છ લાખ પચીસ હજાર રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરી છે અને એડમિશન પણ કરાવ્યું નહોતું. જેને લઈને આ ટોળકી વિરુદ્ધ આદ્યપ્રસાદ ક્ષત્રિયે ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા તાત્કાલિક ડિંડોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. આરોપીઓ દિલ્હી અને નોઈડામાં હોવાની માહિતી મળતા ત્યાં જઈ પોલીસે ત્યાંથી ત્રણ ઠગો, જેમાં ટોળકીના મુખ્ય સૂત્રધાર એવો રાહુલ ઉર્ફે ઋષભ તિવારી, મોહમ્મદ સલાઉદ્દીન ઉર્ફે કાર્તિક ખાન અને સોએબ ઉર્ફે અભિષેક સિંહ રોજીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી રોકડા દોઢ લાખની પણ રકમ કબજે કરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શાળાના આચાર્યના દીકરા, જેને નીટની પરીક્ષા આપી હતી, પરંતુ એના રેન્ક નીચે હોવાથી એના મેડિકલ કોલેજમાં એડમિશનની શક્યતા નહોતી. ભણેલા ગણેલા ચબરાક પ્રકારના ગુનાહિત તત્વોએ જસ્ટ ડાયલમાંથી આ પ્રકારના વાલીઓના કન્ટેક્ટ નંબર લીધા અને કન્ટેક્ટ નંબરના ઉપરથી વાલીઓને સંપર્ક કરી અને પ્રલોભન આપ્યું કે તમારી સંતાનને સારા મેડિકલ કોલેજમાં એડમિશન કરાવી આપશું. એવી રીતે જે શાળાના આચાર્ય છે એના પાસેથી, જે ડિંડોલી ખાતે રહે છે, એનું નામ છે આદ્યા પ્રસાદ સન ઓફ રામદાસ સિંહ રામ ઉગ્રસિંહ ક્ષત્રિય, ડિંડોલીમાં રહે છે. એના દીકરાએ બારમા સાયન્સ પછી નીટની પરીક્ષા આપી હતી.
અને જેમાં ગુનાહિત તત્વોએ ખોટા આઈડી ઉપરથી ખોટા બેંક એકાઉન્ટ બનાવેલ અને ખોટી એક સંસ્થા રજિસ્ટર કરાવેલ, જેના નામ છે વિનાયક એજ્યુકેશન, જેની મુખ્ય ઓફિસ ગુડગાંવમાં છે, હરિયાણામાં. ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના વાલીઓના સંપર્ક કરી આ લોકોને કન્સલ્ટેશન અને સલાહ આપીને આ પ્રકારની લોભામણી વાતો કરે છે કે તમારી સંતાનને સેન્ટ્રલ પૂલમાંથી એડમિશન અપાવીશું અને ડિંડોલીના જે ફરિયાદી છે એના દીકરાને લખનૌના કિંગ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટીમાં એડમિશન અપાવવાના નામે પહેલાં ગુડગાંવ ખાતે પોતાના ઓફિસે બોલાયા, ત્યાં પ્રાથમિક ફી લીધી અને પછી મેડિકલ કોલેજ એટલે કિંગ જ્યોર્જ મેડિકલ કોલેજ લખનૌમાં જે દિવસે એડમિશનની પ્રક્રિયા ચાલતી હતી તે દિવસે ત્યાં ને ત્યાં મેડિકલ કેમ્પસમાં જ બોલાયા અને પોતાના સાગીરદો સાથે આ લોકોએ ડોળ કર્યો કે આમાંથી એક એડમિશન પ્રક્રિયાના હેડ છે કોલેજના, બીજા પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલ બીજી છે અને એક સાગીરદે પોતે કાઉન્સેલિંગના હેડ છે એવા ડોળ કરીને એના પાસેથી દૂર જગ્યાએ બોલાવી ત્યાં પચીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. સુરત આવ્યા પછી વાલીઓએ જ્યારે આ લોકોને સંપર્ક કર્યા તો ગુનેગારોના કહ્યા મુતાબિક આ લોકોને ખોટા એડમિશન લેટર પણ અપાવી દીધા હતા, રિસિપ્ટ પણ ખોટી આપી હતી. પરંતુ સુરત પરત આવ્યા પછી એને સંપર્ક કરતા આ લોકોના પછી ફોન બંધ આવ્યા. અરજદારે ચકાસણી કરી તો આ વસ્તુ ફલત થઈ કે આ પોતે કોઈ ગુનાહિત ટોળકીના ભોગ બની ગયેલ છે. પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરી. આ જે ટોળકી છે આ બહુ વેલ એજ્યુકેટેડ લોકો છે, આ જેમાંથી એક એન્જિનિયર છે અને બીજા છોકરાઓ પણ ભણેલા ગણેલા છે. જે તોમતદારો અટક કરવામાં આવ્યા છે આમાં પહેલો છે રાહુલ ઉર્ફે ઋષભ તિવારી, સન ઓફ હરિશંકર ગુપ્તા, આ ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. અને બીજો છે મોહમ્મદ સલાઉદ્દીન ઉર્ફે કાર્તિક, સન ઓફ મોહમ્મદ સાહબુદ્દીન મોહમ્મદ ઇસરાઇલ ખાન, આ પણ ગામ બારા, જિલ્લા ગાઝીપુર, ઉત્તર પ્રદેશનો છે. ત્રીજો છે શોએબ, આ નોઈડામાં હાલ રહે છે અને મૂળ જિલ્લા ગાઝીપુર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. આ ત્રણ આરોપીઓને પકડીને એના પાસેથી દોઢ લાખ રૂપિયા અત્યાર સુધી પોલીસે રિકવર કર્યા છે. બાકી જે ચીટિંગ કરેલ પૈસા છે એના રિકર રિકવરી કરવા માટે પોલીસના પ્રયાસો હાલમાં ચાલુ છે.
વધુમાં આ આંતરરાજ્ય ટોળકી વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથક સાથે રાજસ્થાનના રામગંજ પોલીસ મથકમાં પણ ફરિયાદ નોંધાયો છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ યુપી નોઈડા સેક્ટર વીસ પોલીસ મથકમાં પણ કરોડો રૂપિયાની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. તો સાથે દિલ્હી, નોઈડા, વારાણસીમાં પણ ફરિયાદ નોંધાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.